હું ટાઢ શિયાળો કાઠું કોમ કરે છે. દર શિયાળે ટાઢ વધતી જ જાય છે, વધતી જ જાય છે. બાણ બાણે થઈ રહ્યો છે, જો બાણાય નહીં. એટલે છોકરા, એ છોકરા, હું કર્યું છે તું?
હા બાબા,
બાણ લાયકી હોય ટાઢ સળી છે.
આ લાવું,
ટાઢ તો ઓછી જ થતી નહીં, ઉભા ઉભા બરફ થઈ ગઈ એવું છે હવે તો. રાતે ઊંઝા ઊંઝા બરફ થઈ ગયો, કોઈને ખબર ના પડે એવી ટાઢ છે.
આ લાવ્યું. જો આપા એ તો તો એવો લાવું હું તો,
એટલે લીલો છે યાર. એટલે હું કો કીધો તો તને હોભળતો શું નહીં તું તો શીખર કોનમાં રૂ ગાલી છે, શીખર હું ગાલી છે.
પણ આવો હતો.
લઈ જા બાણ લઈ જા હેડ. હું લેતા આવું છું, ગમે તે ખેતરમાં જઉં છું, તારે નહીં લાવવો. કોઈ કોમમાં સાર કરતા નહીં, કોઈ કોમમાં સાર કરતા નહીં.
આ પણ કોઈ બાણે લાવે ખરું? હવે મારે જવું જ નહીં એ તમે.
કોઈ ટાઢ સળી છે હોય. હું ટાઢ છે, હું ટાઢ છે. દર શિયાળા ઓછી થતી નહીં, વધે જ જાય છે, વધે જ જાય છે. કોકના હેતમ જવું તે ઓટો ઓટો મારતા હું. હું ટાઢ છે, હું ટાઢ છે. છોકરાની એમ એકલો તો એ વળી લીલો લઈને આવ્યો બાણ. શું કરવાનું? હું કોમ મંગાવે લીલો લઈને આવ્યો. હો ભરતા તો શું નહીં કોમ આ નહીં ખેતરમાં. કોકના હેતરમાં જવું તો લેતા આવું ગમે તે જવા દે મને.
No, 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 no.
ઓ બાપરે, આ એ કાલે શિયો વસમાં પથરા મિલી ગયો છે બાપુ. ઓહો, ઓ બાપા રે, હાય તો બાજુ આ શિકરા છોકરાની ખબર પડતી નહીં. પોણી વાળા તે દાડ મોકલ્યો તો વસમાં વસમાં મેલીને આવતો રહે છે. આ ઘઉં તો અસલથી હોય છે, પણ હારું ઘઉં મારા વચ્ચે ઊંસા ને ઘઉં છે. ઓહો, રમુભા આવું છે. રમુભા ચો હેડા છે, ઠરતા ને ઠરતા લાગે છે. હારું કોબરામાં લાગે છે 1.5 ફૂટ્યું અને ચેવા લાગે છે કોબરું ઓઢ્યું છે તે મારા વર્ષે બોલાવવા પડશે. રમુભાઈ, એ રમુભાઈ,
હા છે હું તમારે તો ઠંડી જ વાતી નહીં યાર.
આવો. બોલો. અમન તો મારા ડોશી લહણ હવારે વહેલા લહણ ખવડાવે છે.
ઓહો, ઈ મોતા ઠરતા નહીં, અમે તો ઠરીને ઠીકરા થઈ ગઈ છે તાણે.
તાણ ચા
અમારે તો ડોશી રી હેન નાઈ ગઈ છે.
તે લઈ આવો નહીં
ડોશી તો લાવવા નોમ જ લેતી નહીં.
ચમ
હમણાં ઝઘડો થયો તો તે થોડી કૂટી હતી તે નાઈ જઈ છે.
તે તમે કશું લાવી આલતા જ નહીં હોય.
બધું પણ લાઈ આલ તો યાર.
ના, એમને કોઈ જાય જ નહીં.
તું નાઈ જઈશ, નાઈ જઈશ તે મારે બાન લેવા ગારો આવે છે. હવે જવું હું હે તમે ઓટો મારતા આવું.
હા બરાબર.
હવે તારી ઘઉં જોવા આવ્યા છે?
હા, મારા હિતના ઘઉં જોવા આવ્યો તો કે તો કીધું આજ ઘેર હતો.
ઘઉં તો હારા છે, ઠંડી પડે પણ આપણે આ ઠંડીમાં ઠંડીમાં આપણે પટી જવાના.
ઘઉં હારા હારા તો શું રમુભાઈ, પણ હારું ઊંસા ને ઘઉં છે.
એ તો બધા હારા થઈ જાય તું.
થઈ જાય ને ખાતર નાખવું પડશે એક થેલી.
હાવ હાવ તાના જો ઠંડી કેવી છે, ઘઉં તો હારા થયું પણ આપણા હારા નહીં થયું.
હા હા, બરોબર બરોબર.
એ તો ગુંદ બુંદ બધું ખવડાવે તમને તો ડોશી.
કશું વાંધો નહીં. અમારે ખવડાવવા પડે.
તાણ
ફાટા ડોશીને આ સહી પડે પાછી.
અમારે તો ડોશી ને હું આશે ડોશી જ નહીં જઈ સરી હેન તે. તાણ એ તો લઈ આવીએ છે.
હા, તો લઈ આવજો. પેલા સોમભાઈ છે ને આગેવાન, ઈવન બોલાવજો ને.
હા, એ તો ઈવન લઈ જાઉં.
હા, અને હાસવીન જો પાછા.
હવે ના ચોકાન તો નહીં ગોઠી વાળા.
એવું છે?
હવે મને તો કૂટ્યો તો એક વખત લેવા ગયો તો તે કૂટ્યો તો ના અહીંયા આવ્યો તો બરાબર નો કૂટ્યો તો મને તો.
આ પાછા સોમભાઈ છે ને, એ પાછા આમ હાથી જેવું શરીર છે ઈવાનું એ. હા હા, સારો તાણ.
તાણ હાડો હું જવું.
અને હાસવીન જજો પાછા.
હા, વાંધો નહીં.
હો કે એ હા.
હું ટાડ પડે છે. અરે હોટકે તો હારી થઈ છે અને હવે મને લાગે આ તો શેહુભાઈનું ખેતર છે. ઘેર તો નહીં કા તો ઘેર જતા જતા રહેલા લાગે છે. જતા રહ્યા એ તો મને ફટાફટ લઈને જતો રહે આજે. અત્યારે આ તો ચોરી કરે છે, મને લઈ લેવા દે. હોટકે તારે હારી છે, હુકી છે, હારી છે, હુકી છે. ઘણા ફાતરા કર્યા છે. બે પાથરા અત્યારે લઈ જાઉં, બીજે હોતે લઈ ગયો ના હોય તો ઓટો મારે અત્યારે લઈ જવા દે ફટાફટ. કોઈ સદ નહીં કે આજુબાજુ સારું કોક જોઈએ ત્યાં તો ચોરી કરી છે ઉપર તમને. ફટાફટ લઈને જતો રહેવા દે મને ઘેર જઈને હોજુ પાછો ઓટો મારે એવું હોય ને તો એ નહીં તો સેવા વખાયા ચોરીઓ કરવાનો વાર આયા. હોય કોકની વારીથી લાવે. ફટાફટ જતો રહું. કે ઉભે અમાર દક્ષિણ તો સારું લોથા પડી ન કે તમારે તો લીલી હોત છે. જવા દે મને. આ તો લઈને તો આવતો રહ્યો છું, ફટાફટ લઈને આવ્યો છું. કોક તો જુગાડ કરવો પડે, કોકના તો લાવવો પડે કે હું શું હોળ ગાવાનું. છોકરા
આ બોલો બા, છે ને આ બાણ?
આ તો લાવ્યો છું, હું તો લાવ્યો, તું તો ના લાવું પણ હું તો
આ તો બહુ ના મસ્ત કયા શાક મંગાડી જાય.
આ બરોબર કરીએ.
સારી ગયું છે, ઉતાર લો.
આવું ચાલે.
આ ઉતાર લો. હા, પણ મમ્મી નહીં તેવું માં નહીં તે મારે શાક બનાવવું પડે હતું ઉપરથી.
આ રોજ રોજ ધક્કા ખાવાના થાય છે તો બનાવવું પડે તો રિહાઈ ના આવી જશે જે હો રહી તને લાભ બી જ નહીં.
હજી રોટલા બાકી છે. ક્યાં?
આપણા બે હું વાંધો છે, બરોબર છે આપણે.
એ હા, બરોબર છે.
આ છે ને શું ખાવું?
હા, મને આવડી ગયું છે.
આવું તું તારા આગળ રોટલા કરી દે, હું આમ ઓટો મારતા હું, બરોબર?
હા હા, હું તવી મેલ દઉં.
ગામમાં ગામમાં જતા હું.
હા હા હા,
હો હાલ ઈકણ રંજીત એટલે મને ફોન કરજે એવું હતું.
પેલા જે તમે ગવો હારા થયા છે. આ તમે છોકરાને ગરબા મોકલ્યો તો ગરબા હજુ અઠવાડિયું તો થયું. વરાપ તો આવે છે. ટ્રેક્ટર વાળાને બોલાવવું પડશે. ઝાડ કો તો બાજરી ગમે તે વાઈ દેવી પડશે. ચલો તો ગમે તે વાય તો વાય કાઢી.
હજી છોકરા તો જ્યાં ગોડાય, અડધા ગોડાય, અડધા તો બાકી રાખ્યા છે. મારે ફોન કરીને કેવું બોલાવવો પડશે, કેવું પડશે. હા, અડધા બાકી છે. બરોબર, કમ્પ્લીટ, રેડી રેડી. ઓ પાથરા ભેગા કર્યા નહીં. પાથરા છોકરો કે પાથરા કેમ આટલા લાગે છે? પાથરા ગણવા ને એ 3 4 5 6 7 8 9 10, 10 પાથરા છે. હવે મારો છોકરો છે ને તમે 12 13 કહેતા તો પાથરા. ઓહો, ના શોખ ઠંડીના લીધે જો કોક લઈ ગયો હશે બારવા, પણ આજ તો ચોરનું પકડવું પડશે. હા, આવો તો એ પાથરા લઈ જાય તો અમે શું કરીશું? અમારે બેઠા બેઠા મંજીરા વગાડવાના. ઓ શિયાળા ખરા શિયાળામાં જ લઈ ગયો લાગે છે. મારા છોકરાને બોલાવવા પડશે, ફોન કરીને કહેવું પડશે કે હવે અમાય આ પાથરા બધા ભેગા કરવા પડશે. પાથરા રમણ ભમણ કરીને જતો રહ્યો છે. ઓહો, પાથરા મારા પડશે. ઓહો, તો તુએ ભરાઈ જાય છે. હા બરોબર. હા, પાથરા અમે જાય ને છોકરાને કહેવું પડશે પાથરા ઓછા થયા છે, પેલા ફટાફટ ગોદાઈ દેવડાવો. એ ગોડાઈ જાય એટલે પછી ભેગા કરીને ઝાડ કહો તો બાજરી વાવી દઉં. ના, અડધું હેતર બાજરી કરો ને અડધું હેતર ઝાડ કરો, એ આપણો થઈ જાય અને ઝાડના પૂરાય થઈ જાય, અસલ થઈ જાય.
હવાએ તો આવ્યો છું, હવાએ તો કોઈ ના હોય અત્યારે તો સારીઓ હોય, બધો હોય હોય કંઈ. ફટાફટ છે ને લઈને જતો રહું, નકર હવે પડી જાય છે ઉભો ભાઈ. આજનો દાડો લઈ જવું પછી તો છો લેવા આપવું છે આપણે. ગાય ગા લઈને જતો રહું ફટાફટ, નકારી ખબર પડી જાય કોકને. ફટાફટ લઈને જતો રહું ફટાફટ, કોઈ સચ નહીં કા ખાડું લોસા પડી ગઈ. ફટાફટ લઈને જતો રહું, ગાય ઘા જાઉં.
આ રમુબા કેમ દોડતા દોડતા છે અને હોટલીઓ લઈને હેડ્યા છે? હારું, અમારા ખેતરમાંથી જ લઈને હેડે. પણ બાપાએ કીધું છે મારે હોટલ જોવા ખેતરમાં જવું પડશે લાગે. રમુબા દોડતા દોડતા હેડે છે ખેતરમાં, ઓટો મારતો હેડજે તો હારા થયા છે. હોટલીઓ જોતા હોય ખેતરમાં તો હોટલીઓ જોવા જવું પડશે મારા. હારું જોઈ જવા દેજે. ઓહો, હોટલોના બે ત્રણ પાથરા હારા દેખાતા નહીં હોય, પાથરા પડ્યા હતા. મારા બાપાએ મિલ્યા તાર હોય પાથરા બે એવું નહીં. તારું રમુબા વચ્ચે દોડીને જતા હતા. રમુબા તારે બે પાથરા લઈને નહીં આવી ગયા. હાલું બે ત્રણ પાથરા ઓછા થયા તો બાપાને ફોન કરવા દે મને.
હેલો બાપા,
હા બેટા.
આપણા પાથરા નતા કર્યા ઓઠિયોના, તે બે ત્રણ પાથરા હારા ઓછા થયા છે બાપા.
હા હો. હા,
ઓહો, હું હમણાં જ ઘઉં જોવા નતો આવ્યો, તમે નતો મોકલ્યો મને, તે ઘઉં જોઈને હું ઓટો મારવા આવ્યો હતો આ સાઈડ, તો અમે જોયું તો બે ત્રણ પાથરા ઓછા છે.
કેટલા કરે પાછા તું? હા
ઓહો, અને હું આવતો હતો ઘઉંના ખેતર આપણે જોતો જોતો, તારું રમુ કાકો હઠિયોના પાથરા લઈને દોડતા ને દોડતા બાપા જતા હતા, બોલો.
હા હા હાલે તાન તું ઘેર આય એટલે પછી કાલ સવારે આપણે જઈએ છીએ, જોશું કે કોણ રાખ લઈ જાય છે.
હારું હેડો, હું ઘેર આવું. કાલ તમે હોર રાખો, આપણે હોર રાખીએ.
હા હા. તો છોકરા આજ આપણા હેતમાં આવ્યા છીએ, આપણે જે હોઠિયો લઈ જાય છે ને એને પકડવા આવ્યા છીએ આપણે.
ઓ બાપા, હા પકડવો પડશે. કાલ હું આવ્યો ને કાલે બાપા બે ત્રણ પાથરા ઓછા હતા, એટલે મેં તમને ફોન કર્યો હતો.
હા હા હા, બરોબર. હા, એ તો તું તો ફોન કર્યો તો મને ખ્યાલ જ છે, પણ આપણે આજ છે ને આ વેકા હંતાઈ રહીએ અને આપણા જે કપાની જે હોઠિયો છે ને એની હત રાખીએ, બરાબર?
ઓ બાપા, હા ચડો આપા અંતે જઈએ આજ.
એની હત બરાબર. નકર શિયાળાનો દાડો છે, આપણે જરૂર પડે ઘેર.
ઓહો ઓ પરત કે આપણે વાયુ છે ને બાપા, શું કા વાયુ હોય?
હા ઓવા એટલે હોય છે ને આપણે બે હોય હંતાઈ જઈએ અને ગમે તે આવે ને તો તારા પછી પટ્ટીમાં પકડવાનું, બરાબર?
કશો વાંધો નહીં બાપા, હું પકડે બાપા,
હા, આપણે હંતાઈ રહીએ, બરાબર?
કશો વાંધો નહીં, બરાબર.
હા, જોઈ લેજો, ધ્યાનથી જોઈ રહેવાનું તારે. હું બોલ.
બાપા પેલા રમુપા આવું છું.
હા બે. હા, રમુપા તો આવું છે લે.
ઓ અને કાલ બાપા છે ને, કાલ હું ઘઉં વાળા ખેતરમાં પર જોવા જો ને, તાણે રમુપા પાથરો લઈને દોડતા ને દોડતા જતા હતા, બોલો.
હા, ઓવા ઓવા. હા, લાગે છે આપ એ રેટ લઈ જતા લાગે છે.
ઓહો, પણ મને ડાઉટ લાગ્યો તો, પણ હું ડાયરેક્ટ પૂછ્યું ના, પછી હું આપણે હોટલ જોવા આવ્યો ખેતરમાં.
પણ આપણે ડાયરેક્ટ કઈ ના કહેવાય ને બેટા, કઈ રાઈસ.
હા એટલે જ ને તાણે એટલે મેં જોવા આવ્યો ને ખેતરમાં, તે બે ત્રણ પાથરા ઓછા હતા, એટલે મેં તો મને ફોન કર્યો પછી બાપા.
હમ હા, તો ફોન કર્યો ને બેટા.
ઓ ફોન કર્યો તાણે તે ચલો આપો અંતે દો આપવા દે.
હા હા, અંતરી આપવા દેવન, બોલતો ના. હા, બોલવાનું નહીં તારે.
હા હા હા
તો હવે આટલી વખત લઈ જાઉં, ખાસી વાઠીઓ ઓછી કરી નાખી છે, ખબર પડી જાય લોસા પડશે. આટલી વખત લઈ જાઉં, હવ લઈ જાઉં, પછી ના આવી ગયો પછી શું આપવું છે આપણે? રોજ રોજ ના લેવાય કોક ના હેઠળ, ના તો પકડાઈ ગયો થાળું પાછું કોણ છે ટોટિયા ભાગી જાય. તાન આ તો ત્રણ ચાર પાછા લઈને આવી જાઉં છું.
પકડજે બેટા.
બાપા તો જોવા તો ખરા બાપા,
અલે દોતી. હા બેટા.
અલે શેવભાઈ,
આરે કાલ લઈ ગયા, કાલે જોયા તા લઈને જતા.
અલે
અલે શેવભાઈ, હું નતો યાર, આ તો જોવા આવ્યો તો યાર, હરખી કરતો તો કીધું
કોણ હતું તાને?
જોવા નહીં
વેરાઈ જશે તે
આખો આખો પકડ પકડ
બાપા,
જોવા આવ્યો તો, જોવા આવ્યો તો.
પકડ પકડ. હા બેટા.
અરે કાલે પાથરા લઈને દોડતા દોડતા જતા હતા.
હા, અલે સો તમે
તમે કાલ ગોકણ જોયા હતા.
કેવું પાછા આ એક લૂલો છે, એક નહીં ભમાયો પછી.
એ ભમાયું કરો છો ને દાદાગીરી કરો છો ખેતરમાં?
અલે સોનું મનું છે દોઢ તમારા કાકાને જોડાય તું.
જોવા આવ્યો તો યાર, એમને
ઓહો, જોવાય તો એક તો ઈમન ઈમત તમારે ડોશી જતી રહી છે.
બાપા તમે આયા હતા
તો એક પાથરો લઈએ તો તે હું મારાથી નેના
હું લઈ જો
એટલે તમને જોડાય છે,
છો હજી, ગામનો આગેવાન છું.
જેના હોય તો હું થઈ ગયું.
તમને જોડાય છે
ઓહો, આગેવાન તારા ઘરનું આગેવાન આવ્યું
ભમાયો પછી નકર ભમાયો પછી નકર.
બાપા.
હા
તમે નતા આયા, જો તમને નહીં આવ્યું તે લઈ
તાને
એ તો ભમાયો હમણાં બેવાની, હમણાં
જો.
એના માટે મજૂરી કરવી પડે, મજૂરી.
ભમાયો હમણાં હાલ. એક લૂલો છે, એક લૂલો નહીં.
અરે બીજો લૂલો કઈ નહીં ગયો હમણાં.
અરે ના થાય, અરે હમણાં બેવાની
એટલે બાપા લાવજો ધોકું લાવજો, મને તો ખોટું પડે.
મેલજે લે, મેલજે.
બે મને ભમાયો હમણાં. ઓ બાપા રે, ઓ બા રે, ઓ માં મરી ગયો, ઓ માં, ઓ બા મરી ગયો.
ઝાપડો બાપા, ઝાપડો બાપા, ઝાપડો બાપા, ઝાપડો બાપા, ઝાપડો બાપા, ઝાપડો બાપા.
અમારો ઓછું
ઓલે હા, જવું પડશે ને આમ તો પાછો આગેવાન છું ગોમનો, પાછો જવું પડે ને પાછા કે હા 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 બચાવવાના આવ્યો.
થોડું ચાલતું હશે.
અલ્યા
કદી ચોરી નહીં કરું,
એમ
અલ્યા સેહુબા,
કદી ચોરી નહીં
એમ એમ
સોરો સોરો ચમ રમુબા
કરું, કદી
શું છે?
મારે એ
ચોરી નહીં કરું,
હું સોમભાઈ,
બેટા
કદી ચોરી નહીં કરું,
ચોરી કરે છે, ચોરી કરે છે. તમે હોઠિયો લઈ જશો
એ
સોમભાઈ,
અહીંથી.
રમુબા, આવું ના કરાય,
કદી ચોરી
આવું ચાલતું હશે?
ગોમનો આગેવાન છું, મારે આબુ પર.
કદી નહીં લેતો યાર. એક જ પાથરો લઈ જઉં છું યાર, બાર
હા,
એક પાથરો ને
નહીં,
સોમભાઈ,
બે
એક પાટો લીધો.
અરે એક પાથરો નહીં,
દાડાથી લઈ જોઈ ત્યારે
બાર નહીં યાર.
આ યાર છેલ્લા 4-5 પાથરા લઈ જા મારે તો યાર.
અલે આ રમુબા, તમે 1.5 ફૂટિયા છો ને આટલું બધું કરો છો કોમ યાર.
અરે આ તો કોઈ ઓછો નહીં, હારો 1.5 ફૂટ્યો છે પણ.
અરે યાર બાર નહીં, મારા ડોશી નહીં યાર, બાર નહીં એટલે કીધું એક પાથરો લઈ જવું કે યાર.
ડોશીને તમને જોડ આવી જાવ બાબા બધા.
ભાઈ ના
ઓ
એક પાટો લીધો તારે.
આયા છે.
શિયાળાનો દાડો છે, આ કઈ લઈ જાય કે જેવું ભાઈ બે પાથરા લઈ જશો હાલો, તો અમે ના પાડીએ છીએ તાને
હા હા ના
અરે યાર કીધું એક પાથરો લઈ જવું યાર, કીધું હળગાવા થાય, મારા હતો નહીં, ડોશી નહીં, એટલે કીધું લઈ જવું.
યાર. આપ કીધા વગર લઈ જાય તો ના ચાલે. કઈ લીધે તો હું એક ના બે આલુ પાથરા. આપે સમજીએ કઈ વન ડોસી રહી જતી રહી છે.
હા, એ તો સાચી વાત. પણ એમ નહીં, થોડા દાડ મળી મને તો કહેતા હતા પાછા કે ડોશી લેવા જવાન છે, તોય આવું કરે છે,
શું કહેતા હતા? હા, તમને કહેવાય હતા?
હા, ડોશીને લેવા જવું હતું પણ કીધું
કહેવા આયા તા.
હા હા,
બાર નહીં તો ભેગો કરું પેલા, ફેરથી રહી આવી જાવ કે કીધું
સત્ય જ કશું લાવી આલે ના.
હું ગોમનો આગેવાન છું, મોકલા જવા દે, નકા તો લડી મરছি, કોઈ કોઈ જોવાય નહીં આવે ગોમમાં, તો
થોડા કીધું એક બે પાથરા લઈ જવું અહીંથી.
અરે આ તો ટોટિયા બે ભાગી નાખો, ફરી વાતના આવત જ નહીં.
ગોમમાંથી કોઈ જોવાય નહીં આવે. અલ્યા પણ તમે 100 1.5 ફૂટિયા, મને તો હું આવે છે તમને જોઈ, તમે સેવી રીતના આવવાનો, હું જ્યાં પણ લડવા
અરે ચોરી ના કરું યાર, બે પાથરા લેતો તો આ તો ફરી જોડ્યા છે મને આવીને બાપ બેટો બે જણા.
પણ સમય ફરી જ વાર કે યાર આ સિવાય તો વિચારતા કે બે એક એક હાથ ભાગી નાખું યાર એવાનો તો યાર હું.
એક તો ભાગી ગયેલો છે
ચમ હું બોલતા હતા વળી એવું?
હા, કે હું તો લઈ જો કે લઈ જો કે મારું છે કે ગમે ત્યાં લઈ જો કે
હોઠિયો અમારા ખેતરમાંથી લેવાની ઉપરની દાદાગીરી કરે છે પાછા.
ભલે પારકા હેતમ બધી હોટેલ એમાં દાદાગીરી કરે ને તમારે.
તું દાદાગીરી કરવી છે. સોમભાઈ આવું ના ચાલે હો.
બાપા વાંધો ભાગી જ કાઢવાના હતા, બે બે હાથ ને પગ બે ભાગી કાઢવાના હતું બધું.
ના ના, એવું ના કરાય, એ તો ગમે તે પણ ગોમના કહેવાય.
ગામના પણ ખેતરમાંથી ઓઠિયો અમારે લઈ જવાની ઉપરની દાદાગીરી ખેતરમાં આવી છે એટલે કરે છે.
મારાથી યાર મોટા છે એટલે શું કરે
તો વાત સાચી છે તમારી, પણ
આ તો તમે આવી જાય એટલા ને કે ભાગી કાઢો.
ના ના, પણ ગોમનાથી લડવા ના હોય.
બેટા લાવજે પેલું ચંપલ લાવજે બેટા, પેલું ચંપલ લાવ.
હું તો જાણો છો તાર, પણ એમ નહીં કેવું ભાઈ તમારે રમભાઈ બેવાનું છે, આખો દાડો જાણો છો તાર રમુભાઈ બે જણા લડતા જ હોય છો,
અલ્યા એ હારું કોઈ ઓછું નહીં, 1.5 ફૂટ્યો ઝઘડા નહીં, હારો ખોલો કરાય યાર.
તાણે ઝઘડા કરાય એવું છે,
આ લઈ જશે, પેલું લઈ જશે, અને જો ને ત્યાં મારી ગોતતો હોય છે કે ચેહુભાઈ ઓમ છે ને ચેહુભાઈ આવા છે ને, બોલો શું કરવા
એવું છે. કશો તો નહીં, તો જતા કરો, હું અહીંયા જઉં.
તમે જતા કર્યા છે. આ બીજા ફેર હું તમારું મન રાખવું નહીં, જે તમારે સમજાવવું હોય ને સમજાઈ દેજો, બરાબર બરાબર ને?
ના ના, વાંધો નહીં, એ તો હું સમજી દઉં, જવાનો છે એના ઘેર તો હું સમજી દઉં તો. સારું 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 સારું, હું એ બાજુ જ જઉં છું, હું એ જતો જ જઉં છું કે તાને હું એમ તો ઈવન ઘેર જ જતો હતો.
હા લેવડો તા તમે છે બાજુ ઉપરે હતા એવું છે? હા હા, બરાબર બરાબર.
હું કે ડોશીનું શું કર્યું લાયક નહીં, એટલે મને કે કે કરતા હતા 3-4 દાડા થયા પૂછે મને.
હા ના, એ દાડ મને ભેગા થયા તારે કહેવું કહેતા હતા મને કે સોમભાઈને બોલાવા છે, એટલે તમને કહેવાય છે.
હા ઓહો, એ મને વાત કરતી શાંતિ, પણ હું શું હું થોડા કોમમાં હતો કે મારે કોઈ હાલ હેતરોમાં આવ્યું છે ને તો કોઈ શાંતિ નહીં આવ્યું એવું બધું.
હમ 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 હું એ એવાની દાળ કીધું હતું કે સોમભાઈ આગેવાનને બોલાવો અને તમારા ડોશીને જઈને લઈ આવો.
કહો હારું, એ ગાળો મારા પાછો આમ 1.5 ફૂટી કોઈ ઓછો નહીં, જબર ઉછળે છે.
હોવે હોવે, એ તો સાચી વાત. ઓહો, એ તો મને ખબર છે.
ડબલી દરી આવે, ગોડી દરી, એના પઠે ઉછળે છે.
ઓહો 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 ઓહો.
એ જે એની આવે જબ્બર ઉછળે ને એવી આવે છે.
આ તો શી શરમ નરસ, એનો છોકરો એ જાણો છે હાલ લખો, આપણે એનું વિચારવું પડે.
એટલે આ સાચી છે, પણ અમારું એમ ભાભી એ નહીં યાર ઘરે, એટલે શરમ થોડી ઘણી રાખવી પડે આપણે.
એ તો સાચી વાત, એ તો સાચી. એ તો વધારે ડોશીને તો અમે લઈ આવડાવું.
હા, લઈ આવજો તમે, બરાબર?
સારું સારું, હેડો.
ચાલ તાર અમારે ઝાડની બાજી વાપી છે તે વાઈ કરજી, બરાબર? ચાલો પાછ ભેગા થઈએ આપણે હો. આવજો તાર.
હા, એક તો ભાઈ ના આવ્યો છે, કદી ચોરી ના કરાય એવો ઠોસ્યો છે ને બાપ બેટા બે હોય. હા, ટોટિયા ભાઈ ના આવે તો સારું થયું, તે પેલા આવી ગયા તે બસી ગયો. નકર દાદાગીરી કરતા કઈ નાખી હતી, પણ સારું ભાઈ નાશો બે હોય એવો ઠોસ્યો છે ને કદી ચોરી ના કરવા જવાય. ડોશીને લઈ આવી પડશે. એ તો આગેવાન વાત કરશું, તે જવું બે જણા લઈ આવજો. હા.